સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો છે આપણે મટકી ફોડનો મેવા ભાગ ચારનું શૂટિંગ કરવાનું છે. તો વ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું અને બધા એક્ટરો પણ રેડી છે. મફુકા પાછળ બેઠા છે, એ આવે છે. તો હાલ આપણા ત્રણ જણાનો કટ લઈ લઈએ અને પછી ફૂમતા કાકા એનો કટ લઈએ.
કેમ કે હવે અમે પચીસ હજાર સડાવો તો બોલી ગયા છે, પણ હવે કેવી રીતના ભેગો કરવો?
હા હા
એ તો વિડીયો તો જોઈ જ હશે.
હા હા.
આકોટા કરી કરીને ચડાવો તો બોલતા હતા, પણ હવે પૈસા ઉઘરાવા વખત શું થાય છે એ જોજો બ્લોગમાં તમે.
અને વરસાદ હજી સુધી રહ્યો નહીં, ચાલુ વરસાદમાં જ વિડીયો ઉતારવાનું છે. ઘડીક આવે છે ને ઘડીક જાય છે, એટલે મટકી ફોડવાનું કેવું સેટિંગ થાય. જો વરસાદ ના આવે તો મજા આવશે, કારણ કે શૂટિંગ ઉતારવાની. વરસાદ ચાલુ છે તો મટકી તો ફોડવાની જ છે, પણ જો એવી મજા નહીં આવે.
મારે બધું બધું લાવવાનું તૈયારી કરો.
પચીસ હજાર ને ઉઘરાણું.
હા,
પચીસ હજાર ને ઉઘરાણું. આ પણ તમારા વાળાનું ઉઘરાણું લઈ રહેજો પેલા. એટલે ઉઘરાણા
પછી અરે ઘેર છૂટા પડે ને એટલે ઝલુભાનો ને હરીભાનો કટ નાખો હોય તો તમારે કશી બીજી વાત નહીં કરવાની.
પેલું વસ્તુ મંગાવ મંગાવી દો ને, ઘડીએ તડકે.
પાછા તમે પેલાનો કટ નાખી, પાછા તમે વાઘુ ફેર આવો.
પેલો વસ્તુ મંગાવ મંગાવી દો ને, ઘડીએ તડકે એમ કહું.
હા,
હાલ વસ્તુ વસ્તુ
વિપુલને કહી દો
એ વસ્તુ
આ જે લાવવાનું છે
એ ફોટો છપાવવાનો છે. હવે ફોટો કયા જોવે એનો માટે
બધું. વાઘુભાઈ જોવે ને ગ્રુપમાં ટાઈપિંગ કરી દેવું પડશે.
હેડ કરી યાર, કટ લઈ લઈએ હેડો.
એ આમાં ને આમાં રહી જા બળવા.
હા,
હા, એ અફીકને અફીકને કોકને હુંપી દો પેલું કે.
એ હાલત કરી નાખો ટાઈપિંગ. પોતાનું મન નહીં ફાવે.
પેલી તમારે વાત કરવાની હોય, કણ ચી વાત કરવાની તો બાપુજી તમારે આટલો બધો ચડાવો તમારે ના બોલી દેવરાય, તો ચડાવવાના પૈસા નુકરાના પૈસાની વાત નહીં કરવાની. હાલતા
લેતા હડો અને ઉઘરાણું તમારી રીતે હાલ દેજો.
એ તો બરાબર છે.
બે દાડમ કરી આલવાના છે.
અરે પણ મારી વાત તો સાંભળો તમે.
હા
પેલા બે બે રૂપિયા વધતા હતા ને તમે સીધા બે બે હજાર રૂપિયા વધતા હતા. પણ આ તો સચ કે તાળી
હા, બરોબર ના હલવાના હરીભાઈ રહ્યા તો
ભલા
ના આયા છે લ્યા.
ભલા આદમી, આટલા બધા પૈસા તો બોલવાના હતા તમારે?
શું બોલ્યા?
તાળી આટલો બધો સડાવો બોલાતો છે.
બે તેરે નામ કા કુત્તા પાલુ હરી.
અરે
એ રખાતું હોય આ તો ખાલી હમણાં માકોટા કરી કરીને બોલવું હોય નહીં તો અહીંયા ના કોમ.
અમે જ બોલેવા નહીં રહ્યા હવે તો.
તમાર તમાર બાનું નામ ના લેતા હો, તમને કહું, તમે અલગ ને મુએ અલગ. મારે ઘર વેચવાનું થાય ને તો વેચી માર્યો.
ચમ હવે પચીસ હજાર માં ઘર ના વેચવાનું હોય.
રાજી જ સતાણી હરખમાં જ છે અમે તો.
હરખમાં છો ને તો ચમ ટોળા વળ્યા છો?
હા, એ તો હું એ પગ ના મિલતા કે કોઈ દાડો છે નહીં આપણા બાનું તમે નામ ના લેતા એમ.
ચમ ટોળે વળ્યા છો?
ઓવે તમાર માટે છે નહીં એમ નહીં, તમાર માટે તમાર બા મરી ગયા.
નોમ તો ચમ નહીં લે. શું કોને મરી ગયા છે? હવે તો જીતા થઈ પાસે નબાતું.
હું જાઉં છું ઈયન જોડે.
હા તો લાવી દેજો એમ ભાગના.
હા, લાઈ ગયો.
કમ્પ્લીટ કટ આવી ગયો, પહેલો કટ થઈ ગયો. હવે પેલી બાજુ ભૂમતૈયાનો કટ નાખવાનો છે, બાજુ ભરતજીનો કટ નાખવાનો છે.
ઓહો, ખરેખર તારું છે ને
મટકી ફોડનું આયોજન રાખ્યું છે કે નહીં રાખ્યું?
એ તો રાખ્યું છે.
એટલે મેં મફુકા અંગત સમાચાર પકડાયા હતા કે આ વખત મટકી ફોડનું આયોજનમાં મન
મેં બાપુ કાકા અંગાત એવું કહેવરાય તું બરોબર, તમે એમ કહો
લાભ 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 મોકો.
મટકી ફોડવાનો મોકો મને આલો. મટકી ફોડવાનો મોકો મને
કે કે ફૂમતા કાકાને એમ કહેજો કે મટકી ફોડવાનો મોકો એટલે ફેર મને આલે, તમે એમ કીધું બરોબર.
હા, મોકો.
આલો. કોઈ કીધું તમને?
શાનું?
એટલે તમે મટકી ફોડનું આયોજન રાખ્યું છે એટલે મફુકા કોઈ તમને સમાચાર આલે જ નહીં?
ઉવે ઉવે. ના, કશું નહીં.
મટકી ફોડનું આયોજન રાખ્યું છે તમે?
ઉવે ઉવે, એ તો રાખ્યું છે.
એટલે મફુકા મેં એમ કીધું તું કે આ વખત મટકી
હા, એક કોમેડી સવાલ છે. અરે કેમ કે ફૂમતે બાબલો કે ફૂમતા કા ભગવા કે કોઈ સમાચાર આલ્યા હતા? હો, ભગવા કે સમાચાર આલ્યા હતા કે કહેતા હતા કે કાલે હવાર બંદૂક જન્મ તૈયાર થઈ જાય.
હા, એ ચાલે.
એવું ખાલી વાત બોલજો. અરે ફૂમતા કે એની વાત નહીં કરતો, મટકી ફોડની વાત કરે.
અરે એની વાત નહીં, કોઈ તમને બીજી વાત જ નહીં કરી.
ના,
એટલે તમે મટકી ફોડનું આયોજન રાખ્યું છે?
એ તો રાખ્યું છે.
એટલે મફુકાન મેં એમ કીધું તું કે આ વખત મટકી ફોડવાનો
હે,
બધાને ગણું, એ તો અપુના કાઢી નાખેલા છે, તમને તોય ગણું.
એ તો ફેલ છે ગયા, બધા ફેલ છે.
તમારે બોલવા જોવા હાવ ખરાબ, પણ તોય તમે આ પણ લગીને બોલતા જ નહીં આવડતું.
નહીં આવે.
અને આ તમે ખરેખર બોલવાના હાવ એકદમ ગધાર, પણ તોય એક વાત કહું તમને, એ કુટુંબ વાળા હું લગીને વિશ્વાસ નહીં કરતો, કારણ કે એ કુટુંબ વાળાને બોલતા જ નહીં આવડતું.
હે, ચમ?
અને ગમે વાત એકદમ ગધાર જોવે, પણ તમે તોય હારા. અને આખા કુટુંબમાં વિશ્વાસ કરો ને તો તમારો, મને ખબર છે તમારો સ્વભાવ કૂતરા જેવો છે.
હે,
એટલે યાર કમિયાતા કર
મનમાં મેલા નહીં,
પણ મનમાં કોઈ નહીં હોતું તમારે.
વાત કરો છો.
હવે વાપર, મટકી ફોડવાની છે, મટકીની જગ્યાએ બીજી મટકી ફૂટી જાય ને એના કરતી અત્યારે ન્યા કર.
હા,
કેમ ભાઈ બલ્લુભાઈ હસી ગયા?
હવે આવી જાય. અરે યાર ખેલ એવા કરે ને હવે આવી જાય.
હવે આવી ગયું.
અત્યારે ન્યા કરવાનું કર, ન્યા કર, એક શબ્દ ના બોલતો.
એટલે
ન્યા કર, ન્યા કર વાઢા.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
તો ફૂમતાળજી અને બલ્લુનો કમ્પ્લીટ કટ આવી ગયો છે.
ફૂમતા એ વાત પૂરી કરાય એમ કરીને કેમ કે બલૂન પૂરું ના થોત.
બલ્લુ પૂરું હેડવા, બલ્લુ હેડવાનું નામ ના લ્યો ને કે.
મને બોલવા ના દીધે, મને હવે આવત. ના બોલો તો હવે બોલો જ ખરી, પણ હવે આવત.
બોલવા જ નહીં દેવાનું.
હા, હેડવાનું નામ ના લ્યો.
હા,
બરોબર, અમારે એક્ટિંગમાં આવે એટલે વાત લોબી લોબી કર કર કરે.
હા
એન્ડ નહીં આવડતું, આ વાતનો એન્ડ આવડતો નહીં. લે કે એન્ડ ક્યાં આવે?
હા,
આમ સો હજાર ત્રણસો એસી રૂપિયા ભાગમાં આવે છે.
શાના શાના
હા, ફોન તો કે આ ચડાવવાના.
પટી ગયું તો તારે
ના આવે.
ના, એ હાથે કરીને કીધું તું.
એવું
ઓય
આ જોકા પણ બગાડું તો આર્યા છે અને પાછા આખા ગોમ નાખી છે.
રાજી થોય અને લાવન.
અરે છો થાતા રાજી? અને દર સાલ એરા ફોડે છે મટકી, તો તમારે શું હુજ્યું તું આટલું બધું તમને?
અરે અમારામાં રહેવાની તાકાત છે, અમે તમારા કોઈ ગામમાં બગાડતા નહીં. એટલે તમે તો જો સારું નહીં રાખ્યું, દર વખત એના માટલી ફોડતા હતા, તમારા બધું ચડાવવાનું બધું ચો ઊભું કરવાનું આવતું હતું.
અમે કોઈને બગાડતા
એની હવે બોલી કાઢો તો ચાલે.
અચ્છા, તમે તો આખા ગોમમાં ચો હારું રાખ્યું જ છે. હા, અને દર સાલ એરા માટકી ફોડતા હતા તો તમારે ચો ફોડવાના આવે છે? મટકી કે માટલી?
મટકી કહેતો ચાલે, માટલી કહેતો ચાલે, માટલી બોલ્યો
ફરી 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 નક્કી છોટે બોલવું પડશે, મસ્ત લાગશે. એના તમને મહિલા ના એટલે ડાયરેક્ટ એના ના સલાહ રાખી શબ્દ ના આવે. અમે રહેતા આવડે છે, અમે તમારા કોઈ ગામમાં ચો બગાડ નહીં. એટલે આખા ગામમાં તમે ચો સંબંધ સારો રાખ્યો છે? છેલ્લે આ કુટુંબમાં આટલું સારું દર વખત પછી એ રીતે બીજી વાત લઈ લેવાની.
તો થઈ થઈ બોલતો હતો.
આ કે બોલવું તું કે
પછી તો પાછા પડી જાય પચીસ હજારે.
હારું જો હું આવું હેડો.
હા એમ ખબર હોય નહીં યાર.
કમ્પ્લીટ કરાય, કમ્પ્લીટ કટાઈ ગયો.
મોટા થઈ ગયા બેટા, ખબર હોય નહીં યાર.
હા, એક ખાસ વાત કે ચોમાસું હોય ને બહુ વરસાદ પડતો હોય ને તો આવા ધોબલે કોઈ દાડો અડવું નહીં, કારણ કે કરંટ પકડે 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 જ. એટલે ઘણી વખત છોકરા ભૂલ કરતા હોય છે, કોઈ મોટા ભૂલ કરતા હોય તો એવી ભૂલ ના કરવી, નકર શું અત્યારે ભેજના કારણે કરંટ પકડે જ. હવે વરસાદ જો, હવે વરસાદ જો, હાલ આવશે નહીં એવું લાગે, એટલે મટકી મટકી સુખ શાંતિ ફૂટશે, મજા આવશે એમ. વરસાદ આવે થોડું કાઠું પડી જાય.
સ્ટાર્ટ. ફૂમતાડજી, ઓ ફૂમતાડજી,
એટલે હેડો કયો
શું છે?
લો પૈસા.
આપણે ભાઈ ગોઠાઈ ગયા.
હા,
અલ્યા કોને માં આવીને કહી જતા હતા ધોનવાથી આપણે પૈસાની આટલા સુધી કેપેસિટી છે, પછી તમારે જોવાનું, અમારે નહીં જોવાનું. એ રાઈટ કે તમે લ્યા.
આ તે ફૂમતા મેં સાચું કીધું તો કોઈ ખોટું નતું કીધું.
અને કેપેસિટી કેવી?
પછી તારા એના અમે સવાલ કરો.
પૈસા નહીં તો આપણે આબરૂ ના થાય.
હા, તે આબરૂ તમારી જતી હતી, આબરૂ આપણી જતી હતી, તો તમારે મને પહેલેથી કહેવું હતું કે ફૂમતાઈ તમે આટલા માપમાં રહેજો, આટલા સુધી રહેજો, એવી તમે મને વાત કરી નહીં. તમે તાર ફૂમતાઈ બોલજો બોલજો, ફૂમતાઈ બોલ્યા એટલે તમે દબાઈ ગયા. તમે તાર તમારી રીતે પૈસા લઈ આવો, બરાબર? એ રીતના. કારણ કે એને તમે પહેલથી તો વાત નહીં કરી ને કે તમારે આટલા, તમે એમ કીધું હતું કે ભાઈ પંદર હજાર સુધી બોલજો, ફૂમતાઈ પંદર હજાર સુધી બોલજો, અને નીકળ તમે બધા વેદની વચ્ચે તમે એમ કહો આટલા સુધી બોલો.
પહેલથી નહીં કીધી, પંદર હજાર આયા. હા, પંદર હજાર આયા ને એટલે એરિયામાં.
આ તો કદાચ મારા જોડે ફૂમતાઈ મારા જોડે કદાચ પૈસા હોત નહીં તો માટલી ના જવા દો.
મારે ક્યાં?
હા.
એટલે સમજવાની જો તમે વાતો કરો છો, આ તો સારું છે કે જંકશન રાવણામાં હું ગામમાં બોલી.
ના ના લે, મોટા બની જાય છે તો ખાવાની ખબર પડતી નહીં.
ગમે એટલું કે ને તો કોઈ ફરક નહીં પડવાનો હોય. હેડો.
આણી શું
તું બેઠેલો ને બાપો બોલે પછી તો પાછો બેહી રહ્યો એટલે ચાલુ કર.
એ તો હું ડાયરેક્ટ મારી.
હા, સારું સારું.
સ્ટાર્ટ.
ના ના, ઈ ચાલે જ નહીં. હેડ દાઢી કઢાઈ હેડ.
અરે પણ કાકા પેલું લુક નહીં બનાવવાનું?
કેવું લુક?
કેજીએફ વાળું.
એ પછી યાર હાલ ના ચાલે, આમાં આઠેમમાં ના ચાલે.
પણ પેલું કલાકાર વાળું આવશે તો પાછું.
એટલે કલાકાર નું થઈ પડે.
અરે કાકા તમે પેલા કહો અને પછી એમ કહો કે કપાઈ દે.
બા બધી વાત સાચી છે, પણ તારે માટલી ફોડવાની છે અને ખરાબ લાગે.
તાણે
બધી ખબર છે વાતો કેટલે પડી છે.
હરખે હરખો ભાગ આલ્યો છે.
તાણી
બધી ખબર છે વાતો
આ લેર્યા તો મફત ફોડતા એટલે ફોડવા દેતા હતા.
મારું બેટું પૈસા અમારા અને માટલી તમારો અભો ફોડે, આ જબર કહેવાય લે. માટલી ફોડશે.
અરે પણ મોટાનું ને એવું ચો લેવા દેવા હે તો હવે હવે
કુટુંબની પથારી ફેવરી હોય તો આ બે જણાને આ બે જણા મરી જાય તાણી આખા કુટુંબમાં શાંતિ થાય.
અલ્યા તમે બે ને આખા કુટુંબની પથારી ફેવરી છો. હવે પેલા માં ડાબડી
વાઘા
હસી જાય યાર.
ફૂમતે આવી ગયા, ફૂમતો કીધો ને એટલે કાટું પડ્યું.
શું? એ હેડો.
બેહો કે બેહો, અમાર ઘેર આયા છે ને.
બેહો. પૈસા ઉછી ના લાયા કીધું લે.
ના રે ના પડ્યા તમાર તો.
અમાર તો પસા પસા હજાર પડ્યા જ હોય ઘરમાં.
માર તો લગભગ હજે પંચોતેર હજાર જેવું પડ્યું છે.
ઓવે. ના ના બરાબર બરાબર.
બોલે મજા ના આવી તૈયાર.
જો હેડ્યા તમે.
તો એને હું તો વાકણ આવ્યો, પૈસા લો આવ્યો.
એ મફુજી
ફૂમતે કાલે છે ને વટ પાડવાનો છે હો.
હે એ તો વટ તો પડશે જ કે ભાઈ. અને જો વટ તો છે ને સૌથી વધારે અમે તમારે પાડવો પડે, કારણ કે ઘણા વર્ષેના તમને માટલી હાથમાં આવી છે એમ.
તે થઈ ગયું થઈ ગયું.
હા, એ બધું ભૂલી જવાનું.
હા, જૂની વાતો ભૂલી જવાની બધી.
જૂની વાતો અમે નહીં લાવતા ને તમે શું કરવા લાવો?
ના ના, આ તો ખાલી આવું છું એમ.
હવે ભૂમતા કાકા વભળો મારી વાત કે તમે બધા
અમે
એટલે મારો સડાવો રાખવો પડ્યો.
સમજી જવાની વાત મેલો. તમે જો બધો સામાન લેવા અને અમે વખત તૈયારીઓ કરવા
હા, અમને આવતા આવતા તમે તૈયારીઓ કરી દો એટલે ભૂમતા કાકા આપણે આ વાતની ઠેઠ સુધી આપણે
એટલે તમારે મન રાખવાનું એમ.
હા, એ તો બરોબર છે.
મોટો નહીં.
સારું બેહો.
ચા મેલો તાણ હાડો.
બેહો હરીભાઈ.
તોય મોટા થઈ ગયા છે.
ગીત ગાડો કોનુડા વિશેષ, દેશી ગીત ગાજો.
દેશી જૂનું.
હા, દેશી જૂનું તમને યોગ લાગે પણ ગો ચાલે.
હમ એ કાન તારી મોરલી મોહીને ગરબો ગેલો કીધો, કાનુડા તારી મોરલી મોહીને ગરબો ગેલો કીધો, એવા સરોવર એ સરોવર હાદની એ માજ મરાતની ઈ રે બીજો ગણ ચોરે વાગી.
ભલે ભલે, જોરદાર. બધાને ગોકુળ આઠમની હાર્દિક હાર્દિક શુભકામનાઓ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી. અરે વાહ, ચાહકોને હાર્દિક હાર્દિક શુભકામનાઓ.
હા, હા.
આ મટકી બતાવજો. જો મટકી લાવી દીધી છે જોરદાર. વાઘુબાને લેવા ગયા હતા અને દહીં લાવી દીધું છે. આ મટકીમાં દહીં ભરવાનું હોય ને?
હમ દહીં મોટી મટકીમાં.
દહીં. હા, ના ના, વાઘુબા પ્રસાદ માટે નહીં લાયા.
હવે
આયરી ફોડવાની.
એ વાઘુબા, એ વાઘુબા, વાઘુબા મિલજે.
જો આ મટકી રહી નહીં, આપણે ફોડવા માટે ઉપર લાવી છે, બરોબર? આમાં આપણે ગલાલ ને એવું જ ભરવાનું છે, દહીં નહીં ભરવાનું.
બરાબર.
અને દહીં આપણે પેલી પ્રસાદ માટે વૈકન મૂકવાની છે ભરી.
બધાને પ્રસાદ આલવા માટે. એટલે અમુક ગલાલ એટલે બધાને ઉપર પાણી એમ કે ગલાલનું નેવું પડશે અને દહીં સ્પેશિયલ પ્રસાદ માટે ખાવા માટે.
હા, આ રહી, બરોબર. એ હારી આપણે હોય, બરોબર ને? હારી હોય દહીંની ભરીને મૂકી દેવું. હાલ ભરી કાઢવું છે.
હમ ભરી જ ગાડો ધોયેલી છે ને.
હા, લાવો હડો. હા, વધુ એ એ કિશન
ઓલાવજે.
ના સોળી મને ઓમ બે હાથ રાખ. હા, જો હા, પગે ઓમ.
પગ ઓમ કરી દે, પગ ઓમ કરી દે. હા
પડે જાવડે જાવડે જાવડે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, જો
કોણ લાવી તે લુગડા? તો ઉપર લાયા હતા.
કોણ ફોડા? કેટલે બોધવાની?
એટલે બધવાની નજીક આતો હે.
હા, ભોલા હવે તૈયાર થઈને આવ્યો તું.
હાજર રાખવાની.
બધા ભાઈઓ ભેગા થઈને ફોડશે માટલી.
ભાઈ ગાડે શું કરી
એ બોલો સોલેમ ના રાખ.
બધા ભાઈઓ ભેગા થઈને માટલી ફોડશે. હા,
સોલેલું રાખવું કે ડાયરેક્ટ
હાજર હાજર રાખો કે થોડું
ખબર નહીં છે કે સોલેલું આવે કઈ રીતનું આવે.
બળુબા હાજર રાખો કે
ડાયરેક્ટ જ આવશે.
હાજર હાજર
કેમ હજાર એ બધે હજાર તો છે ભાઈ, કેટલી આ તો માણસો એટલી બે રાઉન્ડ થઈ જાણો, આપણે માણસો વધારે નહીં કે.
ઓનથી હાજર રાખો. આ તો બે માણસો પહોંચી રહે.
અભિક તારા છે ને મેન વસ્તુ એક હાથે રોઢવું પકડવાનું અને બીજા હાથે શ્રીફળ.
ફોડવાનું
અને તો અમે સર સપોર્ટ તો નહીં બધા બછેડા જવા
એ પરથી
હલો
દે. પેલી વાત ખ્યાલ
ચલો, બર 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 એ બાદ જતું રહે ઘણું વધારે.
ચાલ તમે તેમાં નતું કહેતું કે આમ ત્યાં ત્યાંમાં એટલા લાવ્યું તું.
આ બાવળિયા શેઠ જતું રહે.
વાત સાચી. બરોબર.
આ બાદ લાવો થોડો, આટલા લાવો છેટ્યા, આટલા બધો
લાય લાય થોડુંક ન્યાતું કર. ના એ આટલા લાવ કમ્પ્લીટ.
દસ્તી આવી છે.
કમ્પ્લીટ.
ખ્યાલ તો મસ્ત સપોર્ટ આલજો.
એટલે ભાઈ ઘણું ઊંચું ના રવા દે.
બસ. ના ના અમે બે થોર થાય એટલે પહોંચી રહ્યો મોડો. હવે ત્રીજા થોરે થાય એટલે હરકે ના હો, હવે હરકે ના.
બે આમ રહી ગયા
એ જલુભાઈ
હા ખ્યાલ તો હજુ તડક કરજો.
બરોબર. હાલે પેલી બાજુ પેલી બાજુ કટવા થાય, પેલા ખ્યાતિ એ બાજુ કટવા થાય. હવે
માટલી જોતો હતો.
એ હું કહું છું આ વાય ચોથી આ વાય સપોર્ટ મારો હોય.
એ આર્ય ના કરશો આર્ય.
ઊભા રહો, એક મિનિટ એક મિનિટ ઊભા રહો.
એ રેવા દે ચલા ભાઈ જાય પેલો લબડ છે ના ભાગે.
ના ભાગે આ તો બધું ભેગું નહીં લબડે લબડવાનું નહીં.
આ ઓમથી ઓમ લઈ રે, ઓમથી
એટલે પેલા ભેગી વાટી મારો યાર.
ઊભા રહો, ઊભા રહો, ખેંચજે.
ઓમ લઈ રે.
પછી જો વાટી મારી મારો એકદમ નો હરી વાટી ફીટ લે.
એટલે ઢીલું પડ્યું આ તો હાવ.
ખેંચો હવે, ખેંચો
એ તો આવે બરોબર એટલું.
પણ તમે આસકા મારો માટલી
ખેંચો હવે.
એ થોડી મેલી હતી.
તૂટી.
ખેંચો. હરીએથી મારો મારો ના પડે. આસકો ના મારતો ખાલી. હા
એ ન્યાતે શેઠારો તમે.
બસ બસ.
હા બસ.
ખેંચ ખેંચ હજી. ના ઢીલું પડ્યું હાવ.
એ હું બાજુ વાળી
ખેંચા થોડું ખેંચા તો નેથી આવે છે.
તો આબાનું
બરોબર.
બસ કશું ના થાય હવે. હેડો.
વાઘુબા કમ્પ્લીટ હે વાઘુબા.
આઈ જા. કોણ કોણ જવાનું છે?
જય કનૈયા લાલ,
રડો પાવ વગાડા યાર.
જય કનૈયા લાલ.
જય કનૈયા લાલ.
તમે વહેલા આવો, તમે વહેલા આવો. અને અરે આજે કે તું મફુજી કઈ હજી પેલા આયા નહીં.
મફુજી હાથતા હો ને પપ્પા.
દગો રાખીને મફુજી મેળ નહીં આવે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આ હુમદાઈ
ઘૂમતા કાકા.
એ ભૂમતા કાકા, એટલે આ તહેવારના દાડે તો વહેલા આવો.
એ
શું કરતા હતા ઘેર?
એ તો થોડીક તૈયારીઓ તો કરવી પડી ને.
મેલો ગભે પગ.
કાઠું છે હો, આ વખત તો કાઠું છે.
હું તો ટેવાઈ ગયો છું.
અભા.
હા, આમાં કાં આવતો રે.
હેડ. એ વાઘુજી ઉભા રહો, હા.
અલ્યા એ
વાઘુજી શાંતિ શાંતિ હો.
અભા, હવે તું તાર ચિંતા કરવાની જરૂર નહીં, આવી જા.
હા કાકા,
મેલ પગવે.
આટલા હાથ રાખો.
હાથ લાય.
અલ્યા
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અલ્યા દુશ્મન!
અલ્યા એ પાઘડી
નેસું છે, નેસું છે, શાંતિ રાખો, શાંતિ રાખો.
લે તો છે ને, એટલે હું ગભરાઈ ગયો.
અલ્યા વાંધો નહીં, તો આવતા રહે.
આટલામાં તો કોઈ ન થાય.
ઉતરી જાય લ્યા.
મજા આવી ગઈ હો ભાઈ, મજા આવી જાય.
જબર મજા આવી હો.
હવે જો બધા છે ને પ્રસાદ લઈને જાજો, બરોબર? અમાર વાળાને તો કહેવાની જરૂર નહીં, તમને કહું છું. આ છોકરા રે બધા ઘેરથી પ્રસાદ લેવા છે ને, વાટકા લેતા આવો. ઉવે હડો ઉપડો.
જો વાટકા લઈ આવો.
જો હેડો, વાટકા લઈ લઈને આવો બધા પરસાદ લેવા માટે હો.
દોડો.
જોનીમાં.
અભા તે પ્રસાદ લીધી?
ના કાકા, એ પ્રસાદ નહીં લીધી.
લે ઉમતે પ્રસાદ લેજો પાછા હો.
હે હારું હારું જા.
ઓવે તાણી.
હા હા હા.
આવ આવ ખો તમે તાર હો, બીજી લાવશે આપણી.
અલ્યા ભાઈ, એમ તો અમારા ભાઈઓ છે ને જેવા તેવા નહીં લ્યા, દિલદાર છે.
એ એ એ હરીજી, અલ્યા કફે ના બેહારો કી આજા ગફે બેસીને બાલ ખેંચી
અરે રમવા દો કે બાસ કઈ બે આવા દો. એટલે ભૂમતા ગભા પર ચડી તો ફેર.
એ જાઓ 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 જાઓ.
કફે ને.
હા હા તારી. અલે હરીભાઈ તો ઘોડો બની ગયા.
વાહ ભાઈ વાહ, વાહ વાહ
એ એ ફૂમતે અમારે હરીન પાસે
વાહ વાહ, એ
અરે વાહ ભાઈ ભાઈ
વાહ વાહ.
હવે હરીબા તમારું,
હરીજી,
હવે યાર પગ ફજી જોય તું કહું.
એ હરીજી આઈ જાઓ હરીજી,
વાઘુજી,
હરીબાનો વારો જોવો હવે ખાલી.
તમે તમે
આપણે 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 નહીં રમતા.
હરીબા પેલું ફુદેડી વાળું.
ઉદેડી હટ. હા
વાહ ભાઈ વાહ.
હા હા.
રમવામાં તો છે હો મારો છો, જબ્બર રમે છે મારો.
હાચો હાચો.
અરે વાહ
વાહ વાહ.
છે રમવામાં તો હરી ખરો.
છે આવો કોઈ રમતિયાળ છે?
ફૂમતે આવી જાઓ ઘણી વાર તમે હેડો.
ના ના,
ફૂમતા કાકા,
અરે ફૂમતાઈ આપણી આબરૂ જાય છે લ્યા.
વાહ વાહ.
આ બે જણા રમ્યા છે.
બંધ થઈ ગયું.
હેલો ચાલુ.
એ હે
અરે વાહ ફૂમતાઈ વાહ.
યે યે
ના પાછા પડે.
બંધ થઈ જાય યાર, બંધ થઈ જાય યાર, મજા નહીં આવતી
ના હાલો, તમે રમવાનું ધ્યાન આલો.
હાડો હરીભાઈ.
એ એ
એટલી ઘણા તમારે પાછા પડીને મજૂરી કરવાની છે, સડાવો બોલવાનો છે અને સડાવો બોલીને તમારે માટલી ફોડવાની છે અને એવી માટલી તમે ફોડશો એટલે વાતની આપણે ઠેઠ સુધી ખમાન મદદ થઈ આના કુટુંબના એ વાતની ઠેઠ સુધી ખમાન મદદ થઈ જાય. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
હાડો.
તો આટલે મટકી ફોડનું વિડીયો અમે પૂરું કર્યું અને વ્લોગ પણ પૂરો કરીએ છીએ. અને એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી દરેક ચાહક મિત્રોને ગોકુળ આઠમની હાર્દિક શુભકામના અને રાધે રાધે.
તો આટલા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.